નવા વર્ષ પહેલા ગુજરાતને મળ્યું નવું મંત્રીમંડળ. ભૂપેન્દ્ર પટેલ સરકારના પચીસ મંત્રીઓને રાજ્યપાલે લેવડાવ્યા શપથ. મંત્રીમંડળમાં રીવાબા જાડેજા સહિત ત્રણ મહિલા ધારાસભ્યોને સ્થાન. છ મંત્રીઓને કરાયા રિપીટ. સાત પાટીદાર સહિત આઠ ઓબીસી ધારાસભ્યોને સ્થાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં હર્ષ સંઘવી બન્યા સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી. નવા મંત્રીઓના પરિવારમાં હર્ષોલ્લાસ અને ઉજવણીનો માહોલ. અર્જુન મોઢવાડિયા, નરેશ પટેલ, જયરામ ગામિત અને કાંતિ અમૃતિયાના પરિવારજનો, સમર્થકો અને કાર્યકરોએ કરી ઉજવણી. ઠેર ઠેરથી મળી રહી છે શુભેચ્છાઓ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સાંજે મળશે કેબિનેટ બેઠક. આજે શપથ લીધેલા તમામ મંત્રીઓ રહેશે હાજર. બેઠકમાં દરેક મંત્રીઓને થશે ખાતા ફાળવણીની શક્યતા. બિહારમાં ચૂંટણી પ્રચાર બન્યો વેગવંતો. છપરાના તરઈમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગજવી સભા. ફરીથી બહુમતીથી એનડીએની સરકાર બનવાની કરી વાત. કહ્યું, બિહારના લોકો એનડીએની સરકાર બનાવીને ઉજવશે મહાદિવાળી. પ્રથમ તબક્કાની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે નાસિકથી સ્વદેશી તેજસ માર્ક એ વનને કરાવ્યું પ્રસ્થાન. લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટનું એડવાન્સ વર્ઝન છે તેજસ. સંરક્ષણ મંત્રીએ કહ્યું, તેજસ માર્ક વન એથી વધશે ભારતીય વાયુસેનાની તાકાત અને ક્ષમતા. નક્સલમુક્ત ભારતની દિશામાં ઐતિહાસિક સફળતા. બસ્તરના જગદલપુરમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં બસો આઠ માઓવાદીઓનું આત્મસમર્પણ. લાલ આતંકથી મુક્ત બન્યું ઉત્તરીય બસ્તર. રાજ્યમાં દિવાળી ઉપર વરસાદી સિસ્ટમ સક્રિય. પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાતા પવનોના કારણે દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ. દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટાની વકી. ડોલવણમાં દોઢ ઇંચ તો ગણદેવીમાં સવા ઇંચ વરસાદ. સતત બીજા દિવસે ભારતીય શેરબજાર ગ્રીન ઝોનમાં. બીએસઈનો સેન્સેક્સ ચારસો સિત્યોતેર પોઈન્ટ વધીને ત્યાંશી હજાર નવસો ચુમ્માળીસ નજીક, તો નિફ્ટી પચીસ હજાર છસો ઉપર બંધ. આઈટીના શેર્સમાં પોણા બે ટકાનો ઘટાડો. સોના ચાંદી બજારમાં તેજી યથાવત. ડોલરની સરખામણીએ રૂપિયો મજબૂત.